સ્ટોક ઉથલો એટલે કે સ્ટોક ચલણ દરનો દાખલો આપણે જોવાનો છે. સ્ટોક ઉથલાનું સૂત્ર પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ, કયું સૂત્ર આવે. તો પહેલાં આપણે સૂત્ર લખીએ, સ્ટોક ચલણ દર, અથવા તમે ઉથલો પણ લખી શકો. સ્ટોક આવે જે શબ્દ અહીંયા આવે ને એને નીચે લખવાનો, જેમ કે કાર્યશીલ મૂડી તો કાર્યશીલ મૂડી નીચે લખો. અત્યારે લખવાનું નીચે શું? સ્ટોક પર કેવો, એટલે આપણે લખવાનું સરેરાશ સ્ટોક. કયો લખવાનો? સરેરાશ સ્ટોક. સ્ટોક છે પણ સરેરાશ સ્ટોક. અને ઉપર લખવાનું વેચેલ માલની પડતર, વેચેલ માલની પડતર. હવે સ્ટોક તો આપણને ખબર સરેરાશ, તો બે સ્ટોક આપેલા છે, એક આખરનો સ્ટોક અને એક શરૂઆતનો સ્ટોક. આ આખરનો સ્ટોક ને શરૂઆતનો સ્ટોક, આ બંનેનો સરવાળો, એટલે તમારે લખવું પડે સરેરાશ સ્ટોક બરાબર, સરેરાશ સ્ટોક બરાબર શરૂનો સ્ટોક વત્તા આખરનો સ્ટોક ભાગ્યા 2. શરૂનો કેટલો છે? તો 3,50,000. આખરનો કેટલો છે? તો 2,50,000 અને ભાગ્યા 2. તો 3 ને 2 5 ને 6 લાખ, એટલે કે 6 લાખ ભાગ્યા 2 એટલે 3 લાખ શું આવે? સરેરાશ સ્ટોક આવે. એટલે સરેરાશ સ્ટોક તો આપણને કેટલો મળ્યો? 3 લાખ મળી ગયો. પણ હવે વેચાણ આપેલું છે અને 30% કાચા નફાનો દર આપેલો છે, એટલે આપણને મળે કાચો નફો. તો આપણે લખવાનું કાચો નફો બરાબર, કાચો નફો બરાબર વેચાણ ગુણ્યા કાચા નફાનો દર, કાચા નફાનો દર. વેચાણ કેટલું છે? તો વેચાણ છે 30 લાખ અને કાચા નફાનો દર છે 30%. તો 3 ટાલી 90 એટલે કે 9 લાખ શું આવે? કાચો નફો આવે. આપણે કાચો નફો થોડી જોઈએ, આપણે તો વેચેલ માલની પડતર જોઈએ. તો આપણે શું કરવાનું? વેચેલ માલની પડતર બરાબર, વેચેલ માલની પડતર બરાબર વેચાણ માઇનસ કાચો નફો. વેચાણ કેટલું છે? તો 30 લાખ. કાચો નફો કેટલો આવ્યો? 9 લાખ. 30માંથી 9 જાય તો 21 લાખ આવે. કેટલા આવે? 21 લાખ. એટલે અહીંયા ઉપર લખી દેવાના 21 લાખ. હવે 21 ભાગ્યા 3 કરે એટલે 7 જવાબ આવે, પણ લખવાનું વખત. શું લખવાનું? વખત. જ્યારે ઉથલો આવશે તેમાં વખત લખવાનું. જોઈએ ફરીથી એકવાર, શરૂઆતનો સ્ટોક આખરનો સ્ટોકનો સરવાળો એટલે સરેરાશ સ્ટોક મળે. વેચાણ આપેલું છે, કાચા નફાનો દર કરે એટલે કાચો નફો મળે. વેચાણમાંથી કાચો નફો માઇનસ કરીએ એટલે વેચેલ માલની પડતર મળે. અને વેચેલ માલની પડતરના છેદમાં સરેરાશ સ્ટોક લખીએ એટલે જે જવાબ આવે, અહીંયા જવાબ 7 આવ્યા, એને આપણે વખતમાં લખીશું, એને કહેવાય 7 વખત. એટલે સ્ટોકનો ઉથલો કેટલો? તો 7 વખત.